નમસ્તે ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલા ધાણા સ્ટોર કરવાની રીત. અત્યારે શિયાળાની સિઝન હોય તો લીલા ધાણા એટલા સરસ આવતા હોય ફ્રેન્ડ્સ, અને ઘણીવાર ઉનાળામાં એવું થાય કે આપણને ગમે પણ નહીં એવા આવતા હોય. તો અત્યારે આપણે લીલા ધાણામાં મરચાં અને આદું બધું એડ કરી અને કેવી રીતના સ્ટોર કરવું અને ફરી પાછું બધું જામી ના જાય પેસ્ટ અને એકદમ આવીને આવી ફ્રીઝરમાં પેસ્ટ રહે કે જ્યારે પણ તમે દાળ, શાક અથવા તો કાંઈ પણ નવી વસ્તુ બનાવો તો ફટાફટ યુઝ કરી શકો, લીલા ધાણાનો પણ વધારે ઉપયોગ કરીને. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ આને કેવી રીતે બનાવવું. ધાણા ભાજી, આદુ અને મરચાંની પેસ્ટ કરશું. તો તેના માટે અહીંયા આપણે આ જ રીતના લીલા ધાણા લઈ લીધા છે. તેને ડાળી સહિત જ લઈ લેવાના, જેથી કરીને એકદમ સરસ ટેસ્ટી લાગે. અહીંયા તમારે તીખાસ પ્રમાણે મરચાં લેવાના છે. અહીં મેં તીખા મરચાં 4થી 5 નંગ લીધા છે અને આદુના ટુકડા પણ તેટલા જ લઈ લેવાના છે. અહીં તમે જોઈ શકો છો 25 ગ્રામ જેટલું આદું પણ આપણે છાલ કાઢીને લઈ લીધું છે. ઘણી વખત શું થાય ફ્રેન્ડ્સ કે લીલા ધાણાની સિઝન નથી હોતી અને આપણને તો ટેવ જ બધામાં એડ કરવાની. તો આ જ રીતે આપણે પેસ્ટ બનાવીને રાખી દીધી હોય તો ગમે ત્યારે આપણે યુઝ કરી શકીએ. જો લીલા ધાણાની સિઝન ના હોય ત્યારે પણ યુઝ કરી શકીએ અને ઉતાવળમાં હોય અને આદુ મરચાંની પેસ્ટ તૈયાર હોય તો આપણે ફટાફટ નવું કંઈ બનાવવું હોય અથવા તો રેગ્યુલર આપણે દાળ શાકમાં યુઝ લેવો હોય તો ફટાફટ થાય. પણ આજે હું તમને નવી ટ્રીક એવી રીતના બનાવીશ કે આપણે આ ફ્રીઝરમાં સ્ટોર કરવાનું હોય તો ફ્રીઝરમાં એકદમ જામી ના જાય અને સહેલાઈથી કાઢી શકીએ અને તેવી ને તેવી સ્મૂધ પેસ્ટ કેવી રીતના રહે તે સિક્રેટ બતાવીશ. તો વિડીયો એન્ડ સુધી જોજો. આમાં આપણે લઈ લેશું સ્વાદ અનુસાર નમક. અહીંયા આપણે 1 ટેબલ સ્પૂન નમક લઈ લેવાનું છે. નમકનું પ્રમાણ વધારે રાખશું કારણ કે આપણે લીલા ધાણાને બધું વધુ જ છે. અહીંયા આપણે 2 લીંબુનો રસ લેશું કારણ કે લીંબુ પ્રિઝર્વેટિવનું કામ કરશે, લાંબા ટાઈમ સુધી બગડશે નહીં. ઢાંકણ બંધ કરી અને પેસ્ટ કરી લેશું. અહીંયા આપણી પેસ્ટ એકદમ સરસ તૈયાર છે. તેને એક જારમાં અથવા તો પ્લાસ્ટિકના ડબ્બામાં લઈ લઈએ. બધું જ આપણે એક ડબ્બામાં લઈ લેવાનું છે. એમ પોળા ડબ્બામાં જ લેવાનું, જેથી કરીને આપણે કાઢવામાં ખૂબ જ સહેલાઈથી કાઢી શકીએ. અહીંયા આપણે લીલા ધાણાની એકદમ સરસ પેસ્ટ કરીને તો રાખી દીધી, પણ આમાં શું થાય ફ્રેન્ડ્સ કે આને આપણે ફ્રીઝરમાં જ રાખવી પડે, લાંબો ટાઈમ રાખવી હોય એટલે. તો આ ફ્રીઝરમાં રાખીએ એટલે એકદમ કઠણ થઈ જાય. તો જ્યારે પણ આપણે કાઢતી વખતે ખૂબ જ મુશ્કેલી પડે અથવા તો વહેલું કાઢી લેવી પડે અને ત્યારે જ જામે, તો તે બધું ના થાય તેના માટે શું કરવાનું છે, અહીંયા આપણે સિંગ તેલ લઈ અને 1 ટેબલ સ્પૂન સિંગ તેલ લઈ લેવાનું અને બધું જ મિક્સ કરી દેવાનું, જેથી કરીને તે આમનેમ જ રહેશે વધારે પડતી કડક નહીં થઈ જાય અને સહેલાઈથી આપણે જ્યારે ઉપયોગ કરવો હોય ત્યારે કરી શકીએ. તો આ જ રીતે આપણે ડબ્બો પેક કરી અને જો ફ્રીઝરમાં મૂકી દઈએ તો જ્યારે પણ આપણે લેવી હોય ત્યારે સહેલાઈથી લઈ શકીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા લીલા ધાણા સ્ટોર કરવાની રીત અથવા તો તમે આદુ મરચાંની પેસ્ટ કયો, લીલા ધાણાની ને બધું દાળ શાકમાં યુઝ કરવાની રીત તમને કેવી લાગી અને મારી નવી ટ્રીક તમને કેવી લાગી તે કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. અને આપણે ફ્રીઝરમાં રાખી દઈએ. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.